પાલડીના પેટ્રોલ પંપનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં પેટ્રોલ પુરાવા આવેલા ગ્રાહક સાથે અન્ય ગ્રાહકે જાહેરમાં જ જે મારામારી કરી છે, છૂટા હાથની મારામારી કર્યા બાદ આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે અને આ મામલામાં ફરિયાદી દ્વારા ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે, જેમાં આરોપીઓ છે તેમના દ્વારા તે મારામારી કરવામાં આવી અને તેમની સોનાની ચેન પણ લૂંટી લેવામાં આવી હોય તે પ્રકારના આરોપો હાલ સામે આવી રહ્યા છે અને આ મામલો paldi પોલીસ સ્ટેશન ખાતે પણ પહોંચ્યો છે. ત્યારે કેવી રીતે આખા વિવાદનો જન્મ થયો હતો, વિગતે વાત કરીએ. શું તમે ahmedabadમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે ahmedabadના paldi વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે સવારે ahmedabadના paldi ખાતેના એક પેટ્રોલ પંપનો વિડીયો સામે આવ્યો છે, જેમાં બે યુવકો વચ્ચે છૂટા હાથની મારામારીના દ્રશ્યો જોવા મળ્યા છે. હવે આ સમગ્ર મામલાને લઈને ગંભીર આરોપો થવાની પણ શરૂઆત થઈ છે. ઘટનાની વિગતે વાત કરીએ તો paldi ખાતે જે શાંતિવન ગણપતિ મંદિરની બાજુમાં એક પેટ્રોલ પંપ ઇન્ડિયન ઓઇલનું આવેલું છે. આ પેટ્રોલ પંપમાં એક આધેડ છે તે પેટ્રોલ પુરાવા માટે પોતાના ભત્રીજા સાથે ઊભા હતા. તે દરમિયાન પાછળથી તેમના જે આરોપો છે કે બે જેટલા એક્ટિવા ચાલકો છે તે આવ્યા હતા અને એમાંથી એક એક્ટિવા ચાલક પોતાના ફોન ઉપર વાત કરી રહ્યો હતો ને તેની ગાડી આ જે ફરિયાદી છે તેમની સાથે અથડાઈ હતી ને તે બાબતને લઈને ફરિયાદીએ તેમણે ઠપકો આપતા આ બાબતને લઈને વિવાદની શરૂઆત થાય છે ને જે એક્ટિવા ચાલક આરોપી છે તે અને ફરિયાદી વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને વાત આટલેથી નથી અટકતી. પેટ્રોલ પંપ ઉપર જ છૂટા હાથની મારામારીના દ્રશ્ય સામે આવ્યા હતા, જેમાં ફરિયાદીના ભત્રીજા અને જે આરોપી છે તેના વચ્ચે મારામારી થઈ હોવાની વિગતો પણ કહેવાઈ રહી છે. આ ઘટનાના સંદર્ભમાં જે ફરિયાદી છે તેમણે પોલીસને જાણ કરતા તાત્કાલિક paldi પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં આ ઘટનામાં પણ ગંભીર આરોપો લગાવવાની શરૂઆત ફરિયાદી દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો જે પેટ્રોલ પુરાવા માટે આવેલા ફરિયાદી છે નિલેશ કુમાર શાહ, શું તેમના ગંભીર આરોપો છે, કેવી રીતે આખો વિવાદ થયો હતો તે સાંભળી લો.
નામ છે નિલેશ કુમાર હસમુખલાલ શાહ. હું પેટ્રોલ પુરાવા જતો હતો શાંતિવન ગણપતિ મંદિરની બાજુમાં.
ત્યાં અંશ પેટ્રોલ પંપ, ત્યાં હું પેટ્રોલ પુરાવા જતો હતો. સામેથી એક ભાઈ આવ્યો અને મોબાઈલ ચાલુ રાખી એને મારા એક્ટિવાને ઠોક્યું. એટલે મેં એને કીધું, મેં ભાઈ દેખતો ખરી. એમાં બોલાચાલી થઈ ગયેલી. બે જણા હતા, બે એક્ટિવા લઈને આવેલા હતા અને માન છોકરી ગારું બોલી, મને બહુ માર્યો છે, મારો લોહી લોહી, મારો લોહી લોહી કરી નાખ્યો છે મને. પછી મારા એક્ટિવા બી લઈને ભાગી ગયો. પછી મેં મારા ભત્રીજાને મેં બોલાયા, મેં કીધું મને દવાખાને તમે લઈ જાઓ. પછી બંને આવ્યા અને પછી એ દરમિયાન મારું એક્ટિવા રોડ ઉપર મૂકીને એનું એક્ટિવા લેવા આવ્યો. એ દરમિયાન પાછી બીજી વાર મારા બે ભત્રીજા પર બી મારામારી કરી એને.
તમારી જોડે કઈ ગાડી હતી?
મારી જોડે એક્ટિવા હતું.
શું નંબર છે એનો?
5706 એક્ટિવા હતું મારું.
અને સામેવાળા?
સામેવાળા બી એક્ટિવા લઈને આવ્યા હતા બંને.
એનો નંબર ખબર છે?
નંબર નથી મોટો યાદ મને, ફોટો પાડો તો.
તમારું એક્ટિવા લઈને કોણ નાસી ગયું?
એ આપણે જે ભાઈ હતો ને, મારામારીથી એક્ટિવા લઈને ભાઈ ભાગી ગયો મારો, અને મારા ભત્રીજાને સોનાની ચેન હતી એ બી તોડી નાખી અને લઈને જતો રહ્યો.
ફરિયાદ કરી?
ફરિયાદ ચાલુ જ છે તારે લખવાની.
આરોપીઓને પકડાય?
આરોપીને બી પકડ્યા છે.
પોલીસ શું કહે છે?
પોલીસ હવે ચાલુ છે કાર્યવાહી, જોઈએ છે શું કરે છે.
આપે સાંભળ્યા હતા નિલેશ કુમાર શાહ. હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે જે ઘટના જણાવી છે તેમણે આરોપીઓ સામે ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે, જેના કારણે paldi પોલીસ સ્ટેશન ખાતે હાલ આરોપીઓની પોલીસે અટકાયત કરી છે અને તેમની સામે ફરિયાદ નોંધવાની પણ તજવીજ હાથ ધરી છે. આ ઘટનાને લઈને જે છૂટા હાથની મારામારી જે વ્યક્તિ સાથે થઈ હતી, જે ફરિયાદીના ભત્રીજા છે, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારું નામ શાહ વંશ વિક્રમભાઈ છે. મારા અંકલ પેટ્રોલ પુરાવા ગયા હતા. અચાનક બે મુસલમાન છોકરા આવ્યા, એમને અડાડી એટલે મારા કાકાએ સ્વાભાવિક એવું કીધું કે ભાઈ, તું જોતો તો ખરી. તો એ છોકરાઓ દાદાગીરી કરવા લાગ્યા, ગાળાગાળી કરવા લાગ્યા. એટલે મારા કાકાએ એવું કીધું, ભાઈ, તું આ સ્વાભાવિક શબ્દ ના બોલીશ. એટલે મારા કાકા ઉપર મારામારી કરી. પછી મારા કાકાનો મારી ઉપર અને મારા બ્રધર ઉપર ફોન આવ્યો. એમને એવું કીધું કે મને હોસ્પિટલ લઈ જાઓ, મારા માથાકૂટ થઈ છે. એટલે અમે લોકો એમને બચાવવા માટે હોસ્પિટલ લઈ જતા હતા, તો મારા કાકાનું એમને એક્ટિવા બી લઈ નીકળી ગયા હતા. પછી અમે લોકો એમને હોસ્પિટલ લઈ જતા હતા, એ બે છોકરા પાછા આવ્યા, અમને મને ને મારા ભાઈને ઉપર મારામારી કરી. મારી સોનાની ચેન હતી એ લૂંટીને લઈને ગયા છે. પછી અમને ઉપર વધારે પડતી મારામારી કરી લીધી. પછી પોલીસ અચાનક આવી, એ લોકોને ગાડીમાં બેસાડ્યા. તે છતાં બી એક છોકરો ગાડીમાં નહોતો બેસતો, ભાગી જતો હતો. તે છતાં બી પોલીસે પકડી અને એને અહીંયા લાવ્યો છે. અમે એટલું જ પોલીસવાળા ઉપર કરીએ છીએ કે ભાઈ, અમને જે હોય સાચો ન્યાય આપે.
હાલ આપણે સાંભળ્યા હતા કે ફરિયાદીના ભત્રીજા, હાલ તેમનું જે નિવેદન સામે આવ્યું છે, તેમણે પણ ગંભીર આરોપો કર્યા છે અને એટલું જ નહીં, તેમણે કહ્યું છે કે જે તેમના ગળામાં પહેરેલી સોનાની ચેન છે તે ચેન પણ આ આરોપીઓ દ્વારા લૂંટી લેવામાં આવી હતી. જે મામલાને લઈને પણ paldi પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે હવે તપાસ દરમિયાન શું મહત્વના ખુલાસાઓ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.